ચાલો મિત્રો, મિત્રો મજામાં? આજે આપણે બનાવવાનું છે ઓળો અને રોટલા. આજે આપણે ઓળો અને રોટલા બનાવીશું. ચાલો તો આપણે આવી ગયા છીએ. આપણે હવે લાકડા વીણી આવીએ, ગોતી આવીએ, ભઠ્ઠો ભઠ્ઠો કરી નાખીએ. મિત્રો, આપણે લાકડા લઈ આવ્યા છીએ, લાકડા આવી ગયા. ચાલો આપણે ચૂલાની વ્યવસ્થા કરી નાખીએ. મિત્રો, પહેલાં તો આપણે આગળ પહેલાં ભઠ્ઠો કરશું લાકડાનો. આ લાકડા રહ્યા, લાકડાનો ભઠ્ઠો કરશું, એમાં પછી રીંગણા શેકવાના છે, પછી આપણે રોટલો બનાવવાનો છે, દેશી ખાણું. ચાલો તો આપણે પહેલાં ચૂલો પેટાવી લઈએ. ચાલો આપણે આજે ચા બનાવવાની છે, ચા પી લઈએ, ચાય પાણી. પહેલાં આપણે ચા પીશું, પહેલાં ચા પીવાની છે આપણે. હાલો, આમાં ચા બનાવવાની છે. ચાલો મિત્રો, આપણી ચા બની ગઈ છે. આપણે હવે આને આમાં ગાળી લઈએ. ચાલો મિત્રો, ચા પીવા. આપણે રીંગણું શેકી નાખીએ. બેંગન, હવે તો મજા પડી જવાની છે. ઓળો ને રોટલા હો ભાઈ, શેકાય સારું. જામ આમ ઓલા પાટ દેવાના ચાકાએ શેકાય મસ્તીનું. આપણે તો મૂકી દીધું છે રીંગણું શેકવા. વાહ ભાઈ વાહ. મિત્રો, ચાલો આપણે રીંગણું શેકાય છે તો આપણે થોડોક મસાલો કાપી નાખીએ બધો ઓળાનો. જો ઓળાનું મટીરિયલ આપણે કાપી નાખ્યું છે, રીંગણું શેકાઈ ગયું છે, બરોબર. હવે આપણે રોટલો બનાવવાનો છે, રોટલો બનાવી નાખીએ. ચાલો તવી રોટલા કહેવાના, તવી રોટલા. હવે ડુંગળીની કાપ્યું હતું ને એ મસાલો બધો, મીઠું મીઠું નાખી દીધું. હવે હળદર. હવે આપણે આ માવો છે ને આમાં નાખી દેવાનો. હવે આપણો ઓળો તૈયાર થઈ ગયો. હવે હવે આપણે નાહી આવીએ, નાહીને પછી ખાવાનું છે. ચાલો મિત્રો, નાહી લઈ, નાહીને પછી જમીએ, રોંઢો કરી લઈ, મજા આવશે. નાહી લઈ, પાણીમાં જમવું, પાણી. ચાલો મિત્રો, તો આપણે ઓળો અને રોટલો બનાવી નાખ્યો છે. આવો બધા રોંઢો કરવા. જો આ ઓળો છે અને આ રોટલો. હાલો જમવા, બપોરા કરવા. હે પાણીમાં મજા મજા હો. રહેવું ખાવું તો પાણીમાં, રહેવું તો કે જંગલમાં, સૂવું તો કે જંગલમાં. આનંદ આનંદ. ચાલો મિત્રો બધાય જમવા. હવે આપણે ટેસ્ટ કરીએ કેવો બન્યો એમ. વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ. ચા હોતે ને હારે છે ચા.